ફાયર બ્રિગેડ દ્વારા ઉધનામાં સિલિકોન શોપિંગ સેન્ટરમાં સીલ કરાઈ ઉધના ત્રણ રસ્તા પાસે આવેલ સિલિકોન શોપિંગ સેન્ટરમાં સીલ મારવાની કામગીરી ઉધના પોલીસ ઉધના ઝોન ઉપસ્થિત રહ્યા હતા ટ્યુશન ક્લાસીસમાં સીલ મારવાની કામગીરી ફાયર બ્રિગેડ દ્વારા હાથ ધરવામાં આવી છ થી સાત ક્લાસીસ સીલ મારવાની કામગીરી હાથ ધરાઈ તમે જોઈ રહ્યા છો એસ ન્યૂઝ ચેનલ ફેઝર શેખની સાથે હમણાં હાલમાં મારું નામ ઈશ્વર પટેલ છે હું ડિવિઝનલ ફાયર ઓફિસર ઉડના એ અને ઉડના બી ઝોનમાં છું મહેરબાન ચીફ ફાયર ઓફિસર બસંત પડીક સાહેબ અને મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ મુજબ હાલમાં જે કોઈ કોમ્પ્લેક્ષની અંદર ટ્યુશન ક્લાસીસ ચાલતા હોય અને એવા ટ્યુશન ક્લાસીસની અંદર જો ઇમરજન્સી એક્ઝિટ કે ફાયરની સિસ્ટમ ના ઉપલબ્ધ હોય તો એવી જે ક્લાસીસ છે એમને તાત્કાલિક અસરથી સીલ કરવા માટેના આદેશ છે તે મુજબ એમના આદેશ મુજબ આજે ઉડના સિલિકન શોપડની અંદર હાલમાં સોળથી સત્તર જેટલા ટ્યુશન ક્લાસીસને સીલ કરવામાં આવેલ છે હમણાં હાલમાં મારું નામ ઈશ્વર પટેલ છે હું ડિવિઝનલ ફાયર ઓફિસર ઉડના એ અને ઉડના બી ઝોનમાં છું મહેરબાન ચીફ ઓફિસર બસન પઢિક સાહેબ અને મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ મુજબ હાલમાં જે કોઈ કોમ્પ્લેક્સની અંદર ટ્યુશન ક્લાસીસ ચાલતા હોય અને એવા ટ્યુશન ક્લાસીસની અંદર જો ઇમરજન્સી એક્ઝિટ કે ફાયરની સિસ્ટમ ના ઉપલબ્ધ હોય તો એવી જે ક્લાસીસ છે એમને તાત્કાલિક અસરથી સીલ કરવા માટેના આદેશ છે તે મુજબ એમના આદેશ મુજબ આજે ઉદ્દર્મ સિલિકન શોપરની અંદર હાલમાં સોળથી સત્તર જિલ્લા ટ્યુશન ક્લાસીસને સીલ કરવામાં આવેલ છે